હનુમાન બાહુક શ્લોક નંબર 17. તેરે થપે ઉત્થપે ન મહેશ થપે થીર કો કપિજ ગર ગાલે તેરે નિવાજ ગરીબ નિવાજ બિરાજત બૈરીન કે ઉર સાલે સંકટ સોચ સબે તુલસી લીયે નામ ફટે મકરી કેસે જાલે બૃઢ ભયે બલી મેરી હી બાર કી હારી પરે બહુતે નતપાલે. હે વાનરરાજ હનુમાન, આપે જેને વસાવેલા છે એને ભગવાન શંકર પણ ઉખેડતા નથી. હે બજરંગબલી, આપે જે ઘરો નષ્ટ કર્યા છે તે ઘરો ફરી કોણ વસાવી શકે? હે ગરીબ નિવાજ, આપ જેના પર પ્રસન્ન થાઓ છો તેના શત્રુના હૃદયમાં પીડા બનીને બિરાજે છે. તુલસીદાસજી કહે છે કે આપનું નામ લેવાથી સંકટ અને શોક કરોળિયાના જાળાની માફક અનાયાસે છિન્ન ભિન્ન થઈ જાય છે. આપની બલિહારી. શું મારો વારો આવ્યો ત્યારે જ આપ વૃદ્ધ થઈ ગયા છો કે ઘણા બધાના લોકોનું શરણાગતોનું પાલન કરતાં કરતાં થાકી ગયા છો, એટલે જ મારું શોક અને સંકટ દૂર કરવામાં આપ ઢીલ કરી રહ્યા છો? જય બજરંગબલી, જય શ્રી રામ.